જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો આજના નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ ધાબા પર. સવારના સાડા સાત થઈ ગયા છે ચણ નાખવા માટે. તો હવે આપણે ચણ નાખી દેવી. તો અહીંયા કબૂતરા આવે છે એટલે તો મિત્રો, હું આવી એટલે કબૂતરા ઉડી ગયા, નકર અહીંયા હતા. હવે આપણે ચણ નાખી દેવી. અને મિત્રો, મારા મમ્મી ચણા હારા કરે છે, પલાળવાના છે એટલે ઉપણી નાખે, પવન છે એટલે. અને આ છે અમારે ગંગા, એ સરે છે અત્યારમાં. અને અત્યારે વાતાવરણ પણ સરસ મજાનું છે, ઠંડુ વાતાવરણ છે અને હજી તડકો તો નથી થયો, તો મસ્ત વાતાવરણ છે. પક્ષીઓ પણ સરસ ઉડે છે. તા કબૂતર રાની અહીંયા હતા, પણ હું આવીને એટલે ઉડી ત્યાં બેસી ગયા. હું નીચે વહી જઈશ એટલે પાછા આવશે.
જય માતાજી બધાને. તો અમારે થોડો થોડો વરસાદ આવ્યો હતો, તો ગાડી લઈને આવ્યા. ગાડીમાં ગારો હલવાઈ ગયો, ગાડી હાલતી નથી. અમારે છે ને વરસાદ આવે ને પછી માર્ગે ગાડી ન હાલે. થોડો થોડો આવ્યો તો ગારો ચોંટી ગયો. તો એ વાડીએ જ આવી છીએ, ગાડી કાંઈ હાલશે નહીં એટલે ના મૂકવી પડશે. લેવાય છે.
ફાઇનલી કેદુના વાટ જોતા હતા વરસાદની દસ પંદર દીથી, તો આજ આવી ગયો છે વરસાદ. આપણે ગારો થાય એવો કોક કોક ઝાપટું હોય તો વરસાદ જ કહેવાય.
ક્યાં આવી?
આમ ગારો થાય એવું થઈ ગયું છે. તો ગાડી તો જો આપણે આમ મૂકી દીધી છે, એમાં ઘણો ગારો હલવાઈ ગયો છે.
તોય ક્યાં
હવે પેલા હવે થોડીક નીણ ખડ વાઢીને પછી ગાડીમાં ગારો કાઢશું ને પછી ઘરે જઈશું. હવે ત્યાં લગીને તો હવે કા ગાડીને ધક્કો મારીને જવું પડશે. ફાઇનલી વાડી આપણે પગી ગયા હવે હાલીને. આ અહીંયા આપણે કાલ ઓરા અહીંયાથી આપણે કંકોડા ઉતારે એવા થઈ જાય છે
કંકોડા ખાવાના છે.
મફતના. ક્યારની વાડીએ વાડીએ જવું કરતી હતી, જો હાલીને આવવાનો વારો આવ્યો. જો હાથમાં સંપલ ને જો હાલી આવે છે ને. હવે મેં મેં તને કીધું હતું પહેલાં ગાડી ન હાલે અહીંયા.
ગારા.
તો મિત્રો, અત્યારે મારા મમ્મી અને હું દૂધી તોડવા આવ્યા છીએ. અમારે ઘરે જ છે અને દૂધી તોડી લીધી છે.
તોડી
તો દૂધી તમે જોઈ શકો છો, સરસ મજાની છે અને ઝીણી ઝીણી નકરી જ છે.
જો ટીંગાતી એટલે સીધી થઈ.
એ પણ બે ત્રણ દિવસ પછી ઉતરશે.
જો આમ
તો આપણે હા સાઠનું સાઠના દિવસે થેપલા બનાવવાના.
થેપલા બનાવવાના, ઢેબરા બનાવવાના હોય તે
અને આ છે રીંગણીનો રોપ, તુવેર પણ છે અને રીંગણી છે, પપૈયો નાનો અમથો જ છે.
આ બધું એને
અને આ છે મીઠી લીમડી અને બાજુમાં છે લીંબુડી. તો આ બધા રોપ અમારે ઘરે જ છે, એટલે વાડીએ નહીં જવાનું લેવા, વાડીએ પણ છે. તો મિત્રો, હવે મેં દૂધીની સાલ ઉતારી નાખી છે, હવે એને ખમણવાની છે. તો હવે હું ખમણવા માંડું, પછી આપણે બનાવવાનો છે હલવો. થેપલાનું કેન્સલ કર્યું, તો દૂધીના ભાગ કરીને છાલ ઉતારી નાખી છે, હવે ખમણી નાખું, પછી હલવો બનાવવાનો હલવો બનાવવાનો છે. તો મિત્રો, હવે આપણે દૂધી ખમણી નાખી છે અને સડવા પણ મૂકી દીધી છે ઘી નાખીને.
આપણે કરાવવું પડે ભાઈ, આપણા છોકરા મોટા થાય કોણ કરે?
તો હવે મારા પપ્પા ગયા છે દૂધ લેવા, દૂધની બાટલી, કારણ કે અમારે ઢોરા વાવકી ગયા છે એટલે.
માણસ ગોતર તો નહીં મળતો. તો આજ અમારા હર્ષિતાના હાથનો હલવો ખાવાનો છે. દૂધી પેલા મુહૂર્તમાં ઉતારીને હર્ષિતા મુહૂર્તમાં હલવો બનાવ્યો, દેખાય તો બની રહેવા આવ્યો છે. દૂધ નામી દીધું છે, સડી જાય પછી કેવો બને છે.
તો મિત્રો, મને એમ થયું કે આજે હલવો બનાવવો છે. પેલા થેપલા બનાવવાનું નક્કી કર્યું હતું, પછી પાછો હલવો બનાવ્યો અમારે ઘરની દૂધીનો. એ પહેલી વાર બનાવું છું,
દૂધી પહેલી વાર ઉતરી.
બનાવી હું પહેલી વાર બનાવું. તો કેવો સરસ મજાનો થયો છે, કલાકથી હલાવું.
પૂછતી જાવ તમે બનાવતી જાવ તમારી બાને, બાને પૂછતી જાવ તમે બનાવતી.
હા, મારા બાને પૂછતી જાવું અને હલવો બનાવતી જાવું, મને આવડતો નથી એટલે. મિત્રો, એક ખુશી છે એટલે હલવો બનાવ્યો છે. તો તમે એન્ડ સુધી જોડાયા રહ્યો તો એ ખુશીની પણ તમને કરીશું. તો એટલે મારા મમ્મી બહુ ખુશ છે, કારણ આખું પરિવાર બહુ ખુશ છે એ ખુશી માટે.
હા.
માતાજી બધાને અમારે ગૂગલ એડસેન્સ પીન આવી ગયો છે. તમારા બધાનો સપોર્ટ અને માતાજીની કૃપાથી અમારે ગૂગલ એડસેન્સ પીન આવી ગયો. તો અમે જો મઢે પગે લાગવા આવ્યા છીએ અમે જે શ્રીફળ અને પેંડા, અને આ છે અમારા કુળદેવી સિંહોરી, આ છે અમારી મેલડીમાં, અને આ છે અમારે હુરધન દાદા.
તો અમારી માતાજી અને તમારા તમારા બધાના સપોર્ટથી અમારે ગૂગલ પિન આવી ગયો છે. હવે જો અમારે આ ગૂગલ પિન લઈને ઊભી રહી ગઈ છે, પણ અમારે માતાજીના મઢમાં અમારે બૈરાને લાજ ન ઉઘાડાય એ હાટું થઈને જોઈ શકો છો એના હાથમાં ગૂગલ પિન છે. આ તમારા બધાના સપોર્ટ અને માતાજીની કૃપાથી આ અમારે ગૂગલ એડસેન્સ પિન આવી ગયો છે. જો માતાજી પાસે એ મૂકી દીધો છે. હવે આપણે ગૂગલ એડસેન્સ પિન એમની કૃપા અને તમારો બધાનો સાથ સરકાર સહકારથી. તો હવે આપણે શ્રીફળ અને દીવાબત્તી કરી નાખવી પહેલાં. આ અમારે મેલડીમાંનું મંદિર છે. આ છે અમારે શિહોરીમાં. હવે બધા જો વારા ફરતી બધા પગે લાગેલા છે હવે.
તો મિત્રો, સવારના આઠ વાગી ગયા છે અને મારા મમ્મી વાસીદું કરે છે. તો મિત્રો, ઢોરામાં ધુમાડો પણ કરી નાખ્યો છે, મચ્છર અને માખીનો કળે એટલે. તો મિત્રો, તમારા બધા સપોર્ટથી અમારે ગૂગલ પિન પણ આવી ગઈ છે, તો અમને સપોર્ટ કરતા રહેજો, તેથી અમે આગળ વધતા રહેવી.
ખૂબ ખૂબ આભાર બધાનો.
તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો બધાને જય માતાજી. આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.